તો સીધા દ્રશ્યો કોંગ્રેસ ભવનથી સીધા દ્રશ્યો, અમિત ચાવડા, રાજીવ સાતવ સહિતના તમામ અહીંયા કોંગ્રેસ નેતાઓ ઉપસ્થિત છે. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો હમ નિભાએંગેના મુખપૃષ્ઠ સાથે આ ચૂંટણી ઢંઢેરાનું ફરી એક વખત ગુજરાત ખાતે મીડિયા સમક્ષ મૂકવામાં આવ્યો છે અને આ ચૂંટણી ઢંઢેરાને લઈને જ રાજીવ સાતવે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. કોંગ્રેસ પ્રવક્તા અને મનીષ દોશી, અમિત ચાવડા સહિત જે તમામ પ્રદેશના જે હોદ્દેદારો છે તે અહીંયા ઉપસ્થિત છે, પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારો. અને રાજીવ સાતવે પણ એ જ એજન્ડા આપ્યો હતો કે કોંગ્રેસ દ્વારા ચૂંટણી ઢંઢેરામાં જે વાયદાઓ કરવામાં આવ્યા છે તે વાયદાઓને લઈને જ ગુજરાતમાં પ્રચાર કરવામાં આવશે અને ગુજરાતમાં ચૂંટણી ઢંઢેરામાં જે આશાવાદ કોંગ્રેસે રાખ્યો છે તેને લઈ લોકો સામે જવામાં આવશે, લોકોને તે સમજાવવામાં આવશે અને તેના આધારે જ પ્રચાર કરવામાં આવશે. ગુજરાતની મોટી આશા કોંગ્રેસને છે તેવું પણ તેમણે કહ્યું હતું.
આજની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત એઆઈસીસીના ગુજરાતના સંગઠન પ્રભારી સાંસદ આદરણીય રાજીવ સાતવજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના પૂર્વ નેતા અને મીડિયા કમિટીના ચેરમેન માન્ય નરેશભાઈ, એઆઈસીસીના સેક્રેટરી ગુજરાતના સહપ્રભારી આદરણીય બઘેલજી, મુખ્ય પ્રવક્તા માન્ય મનીષભાઈ, માન્ય કરસનદાસભાઈ, માન્ય લાખાભાઈ, માન્ય વિવેક વિજયભાઈ, સૌ અમારા સાથી પ્રવક્તા મિત્રો અને આપ સૌ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના વરિષ્ઠ પત્રકાર મિત્રોનું આ પ્રેસ કોન્ફરન્સમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. સમગ્ર દેશની જનતાની અવાજ, સમગ્ર દેશની જનતાના મનની વાત ને સંકલિત કરી ને જન અવાજ, પીપલ્સ વોઇસના એક સંકલ્પ સાથે કોંગ્રેસ પક્ષ આવનારી સરકાર કયા કયા પ્રજાલક્ષી કાર્યો, યોજના લઈને આવશે એનો સંકલ્પ દેશની જનતા સમક્ષ કોંગ્રેસ પક્ષે Menifesto ના માધ્યમથી વ્યક્ત કર્યો છે. ખાલી ખોટા વાયદા, વચન, ભાષણ કે સ્વપ્ન બતાવવાને બદલે જે બોલે છે કરી બતાવવાવાળું નેતૃત્વ એટલે રાહુલ ગાંધીનું નેતૃત્વ, એ આજે દેશની જનતા એને સ્વીકાર કરી ચૂકી છે અને આવનારા સમયમાં ખૂબ મોટી આશા સાથે આ નેતૃત્વ તરફ નજર માંડી રહી છે. સંકલ્પ પત્રમાં સૌથી પહેલો સંકલ્પ ગરીબી હટાવવા માટે ન્યૂનતમ આય યોજના, ન્યાય એ દેશના 20% જેટલા ગરીબ પરિવારો સન્માન સાથે જીવી શકે, એનું ભવિષ્ય સુનિશ્ચિત થાય એ માટે વાર્ષિક 72,000 સુધીની સહાય આપવાનો કોંગ્રેસ પક્ષે સંકલ્પ વ્યક્ત કર્યો છે. આ માધ્યમથી ગુજરાતમાં જોઈએ તો લગભગ 40 લાખ જેટલા બીપીએલ પરિવારો છે, જેને આ ક્રાઇટેરિયા હેઠળ આવરી લેવાય અને આવનારા સમયમાં લગભગ 2 કરોડ જેટલા ગુજરાતના લોકોને, એટલે કે 40 લાખ પરિવારોને દર વર્ષે 72,000 રૂપિયાની સહાય આપવાનો સંકલ્પ કોંગ્રેસે વ્યક્ત કર્યો છે. ભારત યુવા દેશ છે. બેરોજગારી સૌથી મોટો આપણા સૌની સામે પડકાર છે. એવા સમયમાં આવનારી કોંગ્રેસ સરકારનો સૌથી પહેલો કાર્યક્રમ અને અગ્રિમતા દેશના યુવાનોને રોજગારી આપવાનો છે. કોઈ મોટા વાયદા, કોઈ ખોટા આંકડાઓને બદલે જાહેર ક્ષેત્રો અને ખાનગી ક્ષેત્રોમાં યુવાનોને નોકરીમાં પ્રાધાન્ય મળે એના વ્યવસ્થિત ગણતરી સાથે Menifesto માં કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જાહેર ક્ષેત્રોમાં 34 લાખ નોકરીઓ આપવાની વાત કરવામાં આવી છે અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દરેક જગ્યાએ ગણતરીપૂર્વક કેટલી નોકરીઓ આપવામાં આવશે એની વિગતવાર વાત પણ Menifesto માં કરવામાં આવી છે. ખાસ કરીને દેશનો સૌથી મોટો વર્ગ એટલે ખેડૂત સમાજ. આજે આપણે સૌ જોઈએ છે કે મોદી સરકારે ખૂબ વાયદા કર્યા, ખૂબ સ્વપ્ન બતાવ્યા, તેમ છતાં જો આખા દેશમાં જો સૌથી ખરાબ કોઈની સ્થિતિ હોય તો ખેડૂત વર્ગની સ્થિતિ છે. એવા સંજોગોમાં ખેડૂતોને ઉત્પાદનના પૂરતા ભાવ મળે, એના ખર્ચમાં ઘટાડો થાય, એને બેંકોમાંથી સસ્તું ને સરળ ધિરાણ મળે એ માટેના કાર્યક્રમો સાથે આવનારી કોંગ્રેસ સરકાર ખેડૂતોની